ગુજરાતમાં આજે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થયા, પરંતુ કેટલીક જગ્યાએ ઉમેદવારનું ભવિષ્ય ચિઠ્ઠી ઉછાળીને નક્કી કરવામાં આવ્યું. શા માટે મતગણતરીના દિવસે ચિઠ્ઠી ઉછાળવામાં આવી તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતની ગ્રામ પંચાયતો માટે બાવીસ જૂને યોજાયેલી ચૂંટણીઓનું આજે પરિણામ હતું. સવારે નવ વાગ્યાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ થઈ. સરપંચ પદના ઉમેદવાર અને વોર્ડના સભ્યોની જીતની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી અને જીતની ખુશીમાં ભાવુક દ્રશ્ય પણ સર્જાયા હતા. કેટલીક જગ્યાએ કાંટાની ટક્કર જોવા મળી, એટલે કે બંને ઉમેદવારોને એક સરખા મત મળ્યા અને ટાઈ થઈ અને ટાઈ થતાં ચિઠ્ઠી ઉછાળવામાં આવી, જેના આધારે જીત નક્કી કરવામાં આવી. આવી ઘટનાઓની વાત કરીએ તો કલોલ તાલુકાના ધાનોટ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આવો જ એક કિસ્સો જોવા મળ્યો. અહીંયા વોર્ડ નંબર આઠની મતગણતરી દરમિયાન ઠાકોર ડાયાજી કાનાજી અને ઠાકોર કાંતિજી ચેલાજી નામના બંને ઉમેદવારોને ચોપન ચોપન મત મળ્યા, જેના કારણે ટાઈ પડી અને ટાઈ પડતા ચિઠ્ઠી ઉછાળવામાં આવી અને જેમાં ડાયાજી કાનાજી ઠાકોર વિજેતા જાહેર થયા હતા. આવી જ રીતે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાની નાદરી ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે જ્યાં ચૂંટણી યોજાઈ હતી, જ્યાં બંને ઉમેદવારને એક સરખા મત મળ્યા, એટલે કે ત્રણસો આડત્રીસ ત્રણસો આડત્રીસ મત મળ્યા અને ટાઈ થતા વિજેતા નક્કી કરવા માટે ચિઠ્ઠી ઉછાળવામાં આવી અને ચિઠ્ઠી ઉછાળતા હાર્દિક બારોટ વિજેતા જાહેર કર્યા હતા. આ જ રીતે ઓલપાડમાં પણ આવી જ ઘટના બની. સુરતના ઓલપાડના ડભારી ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં ટાઈ પડી હતી, જ્યાં ધર્મિષ્ઠા પટેલ અને નિમિષા પટેલ નામના બંને ઉમેદવારોને એક સરખા મત મળ્યા હતા અને ત્યારબાદ તેમણે ઉમેદવારો અને સમર્થકો સાથે ચર્ચા વિચારણા કરી અને બાદમાં ચિઠ્ઠી ઉછાળી અને જેમાં ધર્મિષ્ઠા પટેલને વિજેતા નક્કી કરવામાં આવ્યા હતા.
હું ધર્મિષ્ઠાબેન ઉમેદભાઈ પટેલ છું.
હા
હું સરપંચની ઉમેદવારી કરી હતી અને તેમાં મારી જીત થઈ છે ભારે રસાકસી બાદ.
બેન, જે રીતની મતગણતરી ચાલી રહી હતી, આપના હરીફ જે આગળ ચાલતા હતા, ફરી તમે તમને એવું લાગતું હતું કે હવે આજે હારી જવાના છો?
અમ અમે અમને લાગતું જ નહીં હતું કે અમે હારી જવાના છે.
જ્યારે ચિઠ્ઠી ઉછાળવામાં આવી, જે બાળકીએ ચિઠ્ઠી, તમારું ભાગ્ય, જે કિસ્મત તમારી જે છોકરીએ ઉચક્યું છે, શું કહેશો હવે તમે?
હા,
તમારી જીત થઈ છે, કોને શ્રેય આપો?
અમને હા, અમે ભગવાનને સહી આપીએ છીએ કે ભગવાન સાક્ષાત જ હતા કે એમ એ અમને જીત થઈ એમ.
હવે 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 પડકાર શરૂ થશે ગામના વિકાસને લઈને તમારે, તો ગામવાળાને શું ખાતરી આપશો?
હા, હું ગામના બધા જ કામ કરીશ અને જે ગામ ગામ લોકો કહેશે કે આ કામ છે તો પછી આપણે અમે એમાં એમની સાથે રહીને કરીશું.
એમની સાથે રહીને કરીશું.
આ જ પ્રકારે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના પટેલ ઢુંડા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર છમાં મતગણતરી દરમિયાન સર્જાયેલી રસાકસીના ટાઈ આવી હતી અને ટાઈ થતાં જ વોર્ડ નંબર છમાં બંને ઉમેદવારોને અઠ્ઠાવન અઠ્ઠાવન મત મળ્યા હતા, જેના કારણે વિજેતા જેના કારણે વિજેતા નક્કી કરવા માટે ચિઠ્ઠી ઉછાળવામાં આવી અને વોર્ડ સભ્ય તરીકે રણજીતભાઈ ડામોરને વિજેતા જાહેર કરાયા હતા. આમ અનેક જગ્યાએ પરિણામ દરમિયાન રસાકસી જોવા મળી. ટાઈ પડતા ચિઠ્ઠી ઉછાળી અને ચૂંટણીના જંગમાં રહેલા ઉમેદવારોનું ભવિષ્ય ચિઠ્ઠીના આધારે નક્કી કરવામાં આવ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.